નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલ પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર ધોરણ બાર સંસ્કૃત વિષય જે માર્ચ બે હજાર ચોવીસની અંદર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે એમના માટેના આઈએમપી ક્વેશ્ચન આજે આપણે જોવાના છીએ. સૌથી પહેલા આજના વિડીયોની અંદર આઈએમપી શ્લોક પૂર્તિની આપણે વાત કરવાના છીએ અને એ શ્લોક પૂર્તિ માત્ર ને માત્ર બીજા ચેપ્ટરમાંથી, મતલબ કે તમારું જે બીજું પદ્ય છે એ બીજા પદ્યમાંથી શ્લોક પૂછાય છે તો એ બીજા પદ્યના આઈએમપી શ્લોક તમારે તૈયાર કરવાના. એ સિવાય બીજા એકેય ચેપ્ટરમાંથી શ્લોક નથી પૂછાતા, એટલે ક્યાંયથી એક પણ શ્લોક શ્લોક પૂર્તિ માટે પાકો કરવાનો નથી. ખાલી બીજા ચેપ્ટરમાં, અને એ પણ સિલેક્ટેડ જ છે, જે સિલેક્ટેડ શ્લોક છે એટલા જ તૈયાર કરવાના, એનાથી વધારે નહીં. ત્યાર પછી જોવાના છીએ આપણે આઈએમપી અર્થ વિસ્તાર. અહીંયા મેં તમને શ્લોક આઈએમપી આપ્યા નથી, પણ તમારે જે બીજું ચેપ્ટર છે એ બીજા ચેપ્ટરમાંથી આઈએમપી શ્લોક આઠક શ્લોક છે એમાંથી ચારક જેવા છે જે અગાઉ પૂછાઈ ગયેલા છે એ પાકા કરી લેવાના, એ સિવાય બીજા તૈયાર કરવાના નથી. અર્થ વિસ્તાર છે એ પણ સ્પેસિફિક છે કે ભાઈ આઠમા નંબરનું જે પદ્ય છે એ આઠમા નંબરના પદ્યમાંથી ખાલી તમારે અર્થ વિસ્તાર પૂછાય, બીજા એકેય ચેપ્ટરમાંથી અર્થ વિસ્તાર પૂછાશે નહીં, એટલે બીજા ચેપ્ટરમાંથી અર્થ વિસ્તાર તૈયાર નહીં કરવાના. એના પછી ગદ્યખંડ વાંચી અને તમારે જવાબ લખવાના હોય, મતલબ કે એક પેરેગ્રાફ સંસ્કૃતમાં આપ્યો હશે અને એમાંથી જવાબ લખવાના હશે, તો એ કયા કયા ચેપ્ટરમાંથી હશે? તો પ્રશ્ન નંબર પચીસ જે ગદ્યખંડ વાંચીને જવાબ લખવાનો, અગિયારમું, પંદરમું અને સોળમું, આમાંથી એકાદો પેરેગ્રાફ તમને આપ્યો હશે. ત્યારબાદ વાક્ય કોણ બોલે છે એ લખવાનું હોય છે. બત્રીસ નંબરનો ક્વેશ્ચન છે, એ તેર, ચૌદ, અઢાર અને વીસ નંબરના ચેપ્ટરમાંથી આવશે. હવે આઈએમપી અર્થ વિસ્તારની વાત કરીએ તો અર્થ વિસ્તાર તમને ટોટલ ત્રણ માર્કની અંદર પૂછાશે. તો એ ત્રણ માર્કની અંદર જે અર્થ વિસ્તાર પૂછાય છે એના અહીંયા આઈએમપી શ્લોક તમને મેં ખાલી આપ્યા છે, એના જવાબ તમે નવનીતમાં કે કોઈ બીજા સાહિત્યમાં, અપેક્ષિતમાં, એ કોઈ સાહિત્યમાંથી તમે મેળવી શકશો. પ્રશ્ન ક્રમાંક આડત્રીસ અર્થ વિસ્તારનો છે ત્રણ માર્ક્સની અંદર. અહીંયા એક શ્લોક આપેલો છે, કૃષકાએ કૃષિ કૃત્વા ધાન્યમ યચ્છંતિ સ્વેચ્છયા ઉપ ઉપકુર્વંતિ જીવેભ્ય તસ્માત રૂપમ તએવ મે. આઠ નંબરના ચેપ્ટરનો પ્રશ્ન છે કે ભાઈ ખેડૂતો છે એ ખેતી કરે છે અને ધાન્ય ઉત્પન્ન કરે છે અને લોકો ઉપર, જીવો ઉપર ઉપકાર કરે છે, એ મારું જે સ્વરૂપ જાણવું, આવો એનો ભાવાર્થ થાય. તો આ જે શ્લોક તમને આપેલો છે આ શ્લોકનો તમારે અર્થ વિસ્તાર લખવાનો. ત્યારબાદ વ્યાધિનાશે સદા દક્ષા ભીષજઃ સ્વાસ્થ્ય રક્ષકાઃ, આ આખો જે અહીંયા શ્લોક તમને આપેલો છે આ આખો શ્લોક તમારે અર્થ વિસ્તાર સાથે લખવાનો. અત્યારે આપણે શ્લોક બધા વાંચતા નથી, તમને અહીંયા ટૂંકમાં કહી દઉં કે ભાઈ એના પછી આપેલો છે વિદ્યાદાને સદા રક્તે સંસ્કાર ચેસને તથા શિક્ષયંતી સમાજમ એ તસ્માત તસ્માત રૂપ તએવ મે, કે છે કે ભાઈ જે સદાય શિક્ષણ અને સંસ્કારનું સિંચન કરવાની અંદર રચ્યા પચ્યા રહે છે અને સમાજને શિક્ષિત કરે છે એવા શિક્ષકો મારું જ રૂપ છે, આવું જાણવું. આનો ભાવાર્થ એવો થાય અને એ ભાવાર્થ લખ્યા પછી તમારે એનો અર્થ વિસ્તાર કરવાનો છે. ત્યાર પછી નાહમ વૈકુંઠ વૈકુંઠ રાજોસ્મી કૈલાસાધિપતિ, આ આખો જે શ્લોક તમને આપેલો છે એ શ્લોક એક અર્થ વિસ્તાર તમારે કરવાનો થશે. પછી અહમીવ વિના ભેદમ, એ આખો જે શ્લોક છે એ એક શ્લોક રહેશે. પછી આવિષ્કારમ નવમ કૃત્વા દુઃખમ પરિહરંતી, આ જે શ્લોક તમને આપ્યો છે એનો પણ તમારે અર્થ વિસ્તાર કરવાનો રહેશે. તો આ પાંચ કે છ જેટલા તમને આઈએમપી અર્થ વિસ્તાર આપેલા છે, આ પાંચ કે છ અર્થ વિસ્તાર તમે કરી નાખો એટલે આમાંથી ત્રણ માર્કનું તમારું કવર થઈ ગયું. આ સિવાય બીજી કોઈ જગ્યાએ ફાફા મારવાની જરૂર નથી. કોઈ એક જગ્યા પકડો અને એ એક જગ્યાએથી જે આઈએમપી ક્વેશ્ચન તમને આપવામાં આવે છે એટલા ખાલી તૈયાર કરો, કેમ કે હવે આપણી પાસે વધારે સમય નથી. આમ ગણો ને તો આજે પચીસ તારીખ થઈ ગઈ. તમે આ જે વિડીયો અત્યારે જુઓ છો પચીસ તારીખ થઈ ગઈ, વિડીયો જ્યારે શૂટ થાય છે ત્યારે કદાચ છવ્વીસ તારીખે તમારી સુધી પહોંચી જાય. તો આ મહિનાના ચાર પાંચ દિવસ અને દસક દિવસ માર્ચ મહિનાના પંદર દિવસ જેટલો સમય તમારી પાસે છે. એટલે ખોટું કોઈ જગ્યાએ સાહિત્ય ભેગું કરવાનું નથી. મટીરિયલ ભેગું કરવા કરતાં બેટર છે કે ભાઈ જે તમને આવડે છે, જે ટૂંકમાં પતે એવું છે અને જે હેલું છે અને જે પરીક્ષાલક્ષી છે, આટલું તમે તૈયાર કરો ને તો માર્કે વધારે આવે. અને બીજી વસ્તુ કે ભાઈ જે પરીક્ષાલક્ષી છે એ પૂછાય વધારે. આખી પાઠ્યપુસ્તક અત્યારે કરવાનો સમય આપણી પાસે નથી. એટલે આ છ શ્લોક જે તમને આપ્યા, આ છે છ શ્લોકનું અર્થ વિસ્તાર પાકા કરી નાખો એટલે બધું ત્રણ માર્કનું થઈ ગયું. એના પછી આપણે સમીક્ષાત્મક નોંધ પૂછાય છે, બે લખવાની હોય છે, ત્રણ માર્ક, ત્રણ માર્કની બે, એટલે ટોટલ છ માર્ક થયા સમીક્ષાત્મક નોંધના. પ્રશ્ન ક્રમાંક તમને આપેલો છે છવ્વીસ થી અઠ્યાવીસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, ત્રણ પ્રશ્નો થયા. એમાંથી કોઈ પણ બે તમારે સમીક્ષાત્મક નોંધ લખવાની છે. એમાં પહેલું તમને આપેલું છે વેદ અભ્યાસના પાંચ સોપાનો. ત્યાર પછી છે દ્રૌપદીની મનોવ્યથા. ટૂંકમાં ટૂંકનોંધ જેવું લખવાનું છે, ઓલરેડી તમને આપેલું જ હશે સાહિત્યમાં. ત્યારબાદ યક્ષ અને યુધિષ્ઠિરનો જ સંવાદ, એ જે યક્ષ અને યુધિષ્ઠિર વાળું જે આખું શ્લોક છે એ તમે એકવાર તૈયાર કરી નાખ્યું હોય તેનો ભાવાર્થ લખી નાખો ને તો એ તમને ખ્યાલ આવી જાય, એ સંવાદ આખો એમાં થયેલો છે. ત્યારબાદ આહાર અને વ્યાયામ, આ બંને વચ્ચે સંબંધ શું છે એના વિશે ટૂંકમાં સમીક્ષાત્મક નોંધ લખવાની. ત્યાર પછી છે મહર્ષિ દયાનંદનું પ્રારંભિક જીવન. એના પછી આશ્રમનું વર્ણન. સાતમું છે પુતલિકા પરીક્ષા, મતલબ કે પૂતળીઓની પરીક્ષા. એ આખું જે ચેપ્ટર છે ત્રણ પૂતળીઓ, એ ત્રણે ત્રણ પૂતળી જે વાર્તા છે એ વાર્તામાંથી આપણને શું બોધ મળે છે એ બોધ તમને સમીક્ષાત્મક નોંધની અંદર ત્રણ માર્કમાં પૂછાય.
ત્યાર પછી આઠમું છે પ્રજાપતિનો ઉપદેશ. દ દ દ ઇતિ આવું કંઈક ચેપ્ટરનું નામ છે અને એમાંથી પ્રજાપતિ ઈશ્વર ભગવાન જે ઉપદેશ આપે છે એ ઉપદેશ તમને ત્રણ માર્કમાં લખવાનો થાય. ત્યાર પછી કઈ કઈની નિર્દોષતા, એના પછી મહર્ષિ દયાનંદનો ઉપદેશ, પ્રારંભિક જીવન પૂછાય છે અને મહર્ષિ દયાનંદે જે ઉપદેશ આપ્યો છે એ ઉપદેશ પણ પૂછાય છે. એના પછી છે દ્રૌપદીનો યુધિષ્ઠિરને ઉપાલંભ, મુદ્રાનું વૈવિધ્ય અને મહત્વ. આ બાર જેટલી સમીક્ષાત્મક નોંધ છે. આ બારમાંથી તમારે છ માર્કનું પૂછાશે. ત્રણ ત્રણ માર્કની બે પૂછે એટલે આ છ બારે બાર તૈયાર કરી નાખો એટલે તમારા છ માર્ક કવર. આ સિવાય બીજી કોઈ જગ્યાએથી સમીક્ષાત્મક નોંધ આઈએમપી ગોતવા જવાનું નથી. ગણ્યું ગાંઠ્યું આનું આ હશે, કોપી કરેલું આ જ હશે, બીજું કાંઈ નવું આવશે નહીં. સામુનો વધારે તમે વિડીયો જોવામાં ટાઈમ બગાડશો. એટલે આ બાર જેટલી સમીક્ષાત્મક નોંધ તમને અહીંયા આપી છે, આ બારે બાર કવર કરી નાખો એટલે મોસ્ટ ઓફ બધું એમાંથી આવી ગયું છ છ માર્કનું. ત્યાર પછી સંદર્ભ સહિત સમજાવવાની એક તમને શ્લોકનું એક વાક્ય આપેલું હોય અને એના તમારે સંદર્ભ સાથે અર્થ વિસ્તાર કરવાનો, અર્થ વિસ્તાર કરીને એમાં શું કહેવા માંગે છે એ ઉદાહરણ સાથે સમજાવવાનું, છ માર્ક્સની અંદર હોય. પ્રશ્ન ક્રમાંક આપેલા છે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ. આ તમારા પેપરનો ક્રમ છે. પેપરની અંદર જે પ્રશ્ન હશે એમાં ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ નંબરનો જે પ્રશ્ન છે ને એ સંદર્ભનો હશે. એમાંથી ત્રણમાંથી લખવાના છે આપણે કેટલા? કોઈ પણ બે. કયા કયા આઈએમપી છે? તો પહેલું આપેલું છે તન્મે મન શિવ સંકલ્પમ અસ્તુ. પહેલા ચેપ્ટરનું છે કે ભાઈ મારું મન છે એ શુભ સંકલ્પ વાળું થાવું, આવો એનો ભાવાર્થ થાય. તમારે સંદર્ભ સાથે સમજાઈ દેવાનું. ત્યાર પછી આપેલું છે ન હયકસ્માત ગુરોર્જ્ઞાનમ સુસ્થિરમ સ્વાત સુપુષ્પફલમ, ત્રીજા ચેપ્ટરનું છે શ્લોક. ત્યારબાદ વિચિત્ર રૂપા ખલુ ચિત્તવૃત્તય, મતલબ કે ચિત્તની જે વૃત્તિઓ છે એ ખરેખર વિચિત્ર પ્રકારની હોય, આ ભાવાર્થ છે ચોથા ચેપ્ટરનું. ત્યાર પછી બહુમિત્ર કરહ સુખ વસ્તે, મતલબ કે જેને ઘણા બધા મિત્રો છે એ સુખેથી જીવન જીવે છે, સુખેથી રહે છે, આ એનો ભાવાર્થ પાંચમા ચેપ્ટરનું. ત્યાર પછી તા દેવરાજ પ્રભુતામ સ્મરામી, છઠ્ઠા ચેપ્ટરનો ક્વેશ્ચન. ત્યારબાદ ન ભવતી પુનરુક્તામ ભાષિતમ સજ્જનાનામ, મતલબ કે સજ્જનો દ્વારા બોલાયેલું વાક્ય છે એ બીજી વાર પુનરાક્તમ, મતલબ કે સજ્જનો છે એકવાર જે બોલી ગયા હોય એનાથી વિપરીત પ્રકારનું બીજી વાર બોલતા નથી, મતલબ કે પોતે જે બોલે છે એના ઉપર સ્થિર રહે, સાતમા ચેપ્ટરનું છે. ત્યારબાદ યમધ્વગો ગૃહોગતઃ સ્મરતિ, દસમા ચેપ્ટરનું.
દૃષ્ટવા અન અપરાધે અત્ર ભવતી, તેર નંબરનું ચેપ્ટર. ત્યારબાદ એતાદૃશસ્ય જનસ્ય મૂલ્યમ સહસ્ત્ર રૂપ્યક માત્રમ ભવતી, સોળ નંબરનું ચેપ્ટર. મહાભારતે શકુનિવત, સત્તરમું ચેપ્ટર. પરિતુષ્ટા યાસ્યતિ, સંતુષ્ટ થઈને જાશે, અઢારમું ચેપ્ટર. સર્વે ગુણાસ્માતન સર્વે ગુણાસ્ન મનુયાંતિ લોકે, વીસમું ચેપ્ટર. આ બાર જેટલી તમને અહીંયા સંદર્ભ આપેલા છે, બારે બાર કરી નાખો એટલે છ માર્ક્સનું કવર. આ સિવાય બીજી કોઈ જગ્યાએથી તૈયાર કરવા નહીં જવાનું. પરિચયાત્મક નોંધ આઠ માર્ક છે, કોઈ પણ બે લખવાની થાય, ત્રણ આપી છે. છેતાલીસ નંબરનો પ્રશ્ન, સુડતાલીસ નંબરનો પ્રશ્ન અને અડતાલીસ નંબરનો પ્રશ્ન, ત્રણમાંથી કોઈ પણ બે, દરેકના કેટલા માર્ક થયા? ચાર માર્ક. બે લખો એટલે આઠ માર્ક ફાઇનલ. મહાભારત વિશે લખવાનું પૂછાઈ શકે, ટૂંક નોંધ લખતા હોય એવી રીતે લખી નાખવાનું. રામાયણ વિશે પૂછાય, આઈએમપી છે બંને. ત્યારબાદ કુમાર સંભવ, અને આ બધી વસ્તુ છે ને તમારું પાઠ્યપુસ્તક પૂરું થાય ને એટલે હાવ છેલ્લે સંસ્કૃત સાહિત્ય તમને અલગથી આપ્યું હશે, એમાં આ બધી કૃતિઓનો પરિચય આપેલો છે. મહાભારતનો પરિચય છે, રામાયણનો છે, કુમાર સંભવનો છે. અહીંયા જેટલા આઈએમપી આપેલા છે બધા પાઠ્યપુસ્તકના છેલ્લે તમને જવાબ આપ્યા છે, એટલે જવાબ તમારે પણ ગોતવા ક્યાંય નથી જવાનું. શિશુપાલ વધ એ પણ તમને કૃતિ એમાં આપેલી છે. ત્યારબાદ મૃગ મૃચ્છકટિકમ, એના પછી હિતોપદેશ, આખું જે વાર્તાનો સંગ્રહ છે એમાંથી તમને સમીક્ષાત્મક કે પરિચયાત્મક નોંધ પૂછાય. પછી આપેલું છે ગૃહ્યસૂત્ર, એના પછી કાદંબરી બાણભટ્ટની કૃતિ છે, વૈદિક સાહિત્ય, રઘુવંશ કાલિદાસની કૃતિ, હર્ષચરિત, આ અગિયાર જેટલી. આ ઉપરાંત કલ્પ કલ્પસૂત્ર, સંસ્કૃતની સંસ્કૃત સાહિત્યની અંદર નીતિ કથાઓ, આ તેર જેટલી તમને અહીંયા પરિચયાત્મક નોંધ આપેલી છે. આ તેરે તેર પાકી કરી નાખો એટલે આઠ માર્કનું કમ્પ્લીટ. બીજે ક્યાંયથી તૈયાર કરવાની આવશ્યકતા પછી રહેશે નહીં. એના પછી આપેલી છે વિવરણાત્મક નોંધ, પ્રશ્ન નંબર સોળ, બે માર્કની અંદર પૂછાશે, દ દ દ ઇતિ. એના પછી સુમંત્ર, એના પછી પ્રદક્ષિણા, ત્યારબાદ કર્ણસ્ય કવચ કુંડલ, એના પછી સપ્તપદી, તાડપત્રમ, યજ્ઞોપવીતમ, સંસ્કાર, વિદૂષક, ગૃહ ગૃહસ્થાશ્રમ, વેદ વેદવિદ્યા, ભિન્ન ભિન્ન મૂલ્યમ, આર્ય સમાજ. આ જે તમને મુદ્દા આપેલા છે આ મુદ્દા વિશે ટૂંક નોંધ લખવાની છે બે માર્કની અંદર. આટલી આપેલી છે, આમાંથી કોઈ પણ એક પૂછાશે, બે માર્કનું છે. કદાચ તમારે સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો. અને એક બીજી ખાસ વાત કે આ બધું લખવાનું ગુજરાતીમાં છે, નામ તમને સંસ્કૃતમાં આપેલા હશે પણ તમારે પ્રશ્નનો જવાબ છે એ ગુજરાતી ભાષામાં લખવાનો છે. એટલે જે પાઠનો ભાવાર્થ કે સારાંશ તમને આવડતું એ પણ તમે લખી નાખો તો એ વાંધો આવે નહીં. એના પછી આઈએમપી શ્લોક પૂરતી મેં તમને શરૂઆતની અંદર કીધું હતું કે ભાઈ બીજા ચેપ્ટરમાંથી પૂછાય છે અને એના ત્રણ માર્ક છે. અને પ્રશ્ન નંબર છ, યથા કાષ્ઠમયો ત્યાંથી લઈ અને નામધારક ત્યાં પૂરો થાય છે શ્લોક. એના પછી વેદ સ્વીકારણ ત્યાંથી ચાલુ થાય છે, હિ પંચદા ત્યાં પૂર્ણ થાય. એના પછી સર્વે પરવશમ શ્લોકની સ્ટાર્ટિંગ છે, પછી સુખ દુઃખયો એન્ડિંગ. એના પછી આચારાત અને લક્ષણમ એ આખો શ્લોક તમને આપેલો છે, યથા યથાન્નમ મધુ મહોત. ત્યારબાદ દુરાચારો હિ ત્યાંથી શ્લોક ચાલુ થાય છે. તો અહીંયા તમને છ જેટલા આઈએમપી અર્થ વિસ્તાર આપેલા છે, સોરી શ્લોક પૂર્તિ આપેલી છે. તો આ શ્લોક પૂર્તિમાંથી કોઈ પણ એક તમારે લખવાનું થાય, પરીક્ષામાં એક પૂછાય તો એક લખવાનું થાય અને ત્રણ માર્ક તમને આના મળશે, રાઈટ. તો આટલી વસ્તુ સંસ્કૃતની અંદર આપણે જોઈએ. સૌથી પહેલાં તો જો શ્લોક પૂર્તિના ત્રણ માર્ક તમને માર્ક ગણાવી દઉં કે ભાઈ આ વિડીયોની અંદર આપણે આઈએમપી જોઈએ એમાંથી કેટલા માર્કનું થયું. ત્રણ માર્ક શ્લોક પૂર્તિના, બે માર્ક વિવરણાત્મક નોંધના, એટલે ટોટલ કેટલા માર્ક થયા? પાંચ માર્ક. એના પછી પરિચયાત્મક નોંધ આઠ માર્કનું, આઠ અને પાંચ એટલે નવ, દસ, અગિયાર, બાર અને તેર માર્કનું કમ્પ્લીટ. પરિચયાત્મક નોંધ પછી એના પછીનો ક્વેશ્ચન છે સંદર્ભ, તેર ને છ, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ માર્ક્સ. એના પછી સંદર્ભ પછીના પ્રશ્ન છે તો એમાં સમીક્ષાત્મક નોંધ ઓગણીસ ને છ પચીસ માર્ક્સ. સમીક્ષાત્મક નોંધ પછી અર્થ વિસ્તાર ત્રણ માર્ક, અઠ્યાવીસ માર્ક્સ થયા. ટોટલ આ એક વિડીયોની અંદર તમને અઠ્યાવીસ માર્ક્સના આઈએમપી પ્રશ્નો આપી દીધા. આ એક વિડીયો તમે જોઈ લો અને આ એક વિડીયોમાં જેટલા આઈએમપી ક્વેશ્ચન આપ્યા એટલા તમે વ્યવસ્થિત તૈયાર કરી નાખો, એટલે અઠ્યાવીસમાંથી કદાચ તમારે એક બે પ્રશ્ન ખોટાઈ પડે ને તો એ પચીસ માર્ક્સ તો કમ્પ્લીટ થઈ ગયા, પચીસ ટકા પેપર આખું અહીંયાથી કવર થઈ ગયું. અને બીજા વિડીયો આઈએમપી છે એ પણ આપણે હમણાં ટૂંક સમયમાં મૂકવાના છે ચેનલ ઉપર, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.